હેલો દોસ્તો, આજે આપણે સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે પોલીસ ખાતાની વિવિધ પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નોની પ્રેક્ટિસ ટેસ્ટ લઈશું. આ ટેસ્ટ કુલ 30 પ્રશ્નોની રહેશે અને જો દોસ્તો, તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો તમારે આ 30 પ્રશ્નોની પ્રેક્ટિસ ટેસ્ટમાં મિનિમમ 22 પ્રશ્નો સાચા પડવા જરૂરી છે અને જો તમે પીએસઆઈની તૈયારી કરતા હોય તો તમારે આ 30 પ્રશ્નોની પ્રેક્ટિસ ટેસ્ટમાં મિનિમમ 24 પ્રશ્નો સાચા પડવા જરૂરી છે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજની પ્રેક્ટિસ ટેસ્ટ. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાયા નથી તો જોડાઈ જજો, કેમ કે આવી જ પોલીસ ભરતીને લગતી પ્રેક્ટિસ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો તમને સમયસર મળતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને દોસ્તો, આવી જ પ્રેક્ટિસ ટેસ્ટ તમને બીજી પ્લેલિસ્ટમાં પણ મળી રહેશે, તમે ચેક કરી શકો છો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજની બંધારણની પ્રેક્ટિસ ટેસ્ટ. પ્રશ્ન 1, કોમર્શિયલ વાહન ચલાવવા માટેનું લાયસન્સ લેવા માટે ઓછામાં ઓછી કેટલા વર્ષની ઉંમર હોવી જરૂરી છે? ઓપ્શન છે એ 20 વર્ષ, ઓપ્શન બી 18 વર્ષ, ઓપ્શન સી 17 વર્ષ, ઓપ્શન ડી 16 વર્ષ. દોસ્તો, તમને આન્સર વિચારવા માટે 5 સેકન્ડનો સમય આપવામાં આવશે. જો તમારે સમય ઓછો પડતો હોય તો તમે વિડીયોને પોઝ કરીને તમે આન્સર વિચારી શકો છો. આનો આન્સર આવશે ઓપ્શન એ 20 વર્ષની. દોસ્તો, કોમર્શિયલ વાહન ચલાવવા માટેનું લાયસન્સ લેવા માટે ઓછામાં ઓછી 20 વર્ષની ઉંમર હોવી જરૂરી છે. પ્રશ્ન 2, મુંબઈ નશાબંધી અધિનિયમ કયા વર્ષનો છે? ઓપ્શન છે એ 1948નો, ઓપ્શન બી 1949નો, ઓપ્શન સી 1946નો, ઓપ્શન ડી 1947નો. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી 1949નો. દોસ્તો, મુંબઈ નશાબંધી અધિનિયમ વર્ષ 1949નો છે. પ્રશ્ન 3, રાષ્ટ્રીય કેલેન્ડર શક સંવત અંગ્રેજી વર્ષ પ્રમાણે ક્યારે અપનાવવામાં આવ્યું? ઓપ્શન છે એ 1957માં, ઓપ્શન બી 1956માં, ઓપ્શન સી 1958માં, ઓપ્શન ડી 1959માં. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ 1957માં. દોસ્તો, રાષ્ટ્રીય કેલેન્ડર શક સંવત અંગ્રેજી વર્ષ પ્રમાણે વર્ષ 1957માં અપનાવવામાં આવ્યું હતું. પ્રશ્ન 4, મૂળ બંધારણમાં કેટલા અનુચ્છેદ હતા? ઓપ્શન છે એ 390, ઓપ્શન બી 370, ઓપ્શન સી 395, ઓપ્શન ડી 380. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી 395. દોસ્તો, મૂળ બંધારણમાં કુલ 395 અનુચ્છેદ હતા અને દોસ્તો, હાલમાં કેટલા અનુચ્છેદ છે, જે કોઈને જાણ હોય તો તમે કમેન્ટ કરીને જણાવજો. પ્રશ્ન 5, રાજ્યના ઉપલા ગૃહને કયા નામે ઓળખવામાં આવે છે? પ્રશ્ન છે, રાજ્યના ઉપલા ગૃહને કયા નામે ઓળખવામાં આવે છે? ઓપ્શન છે એ વિધાનસભા, ઓપ્શન બી વિધાન પરિષદ, ઓપ્શન સી લોકસભા, ઓપ્શન ડી રાજ્યસભા.
આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, વિધાન પરિષદ. દોસ્તો, રાજ્યના ઉપલા ગૃહને વિધાન પરિષદના નામથી ઓળખવામાં આવે છે. પ્રશ્ન 6, બંધારણને બંધારણ સભાએ ક્યારે અપનાવ્યું? એટલે કે બંધારણને બંધારણ સભાએ ક્યારે અપનાવ્યું? ઓપ્શન છે એ 26 જાન્યુઆરી 1950, ઓપ્શન બી 26 નવેમ્બર 1950, ઓપ્શન સી 26 જાન્યુઆરી 1949, ઓપ્શન ડી 26 નવેમ્બર 1949. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, 26 નવેમ્બર 1949. દોસ્તો, બંધારણને બંધારણ સભાએ 26 નવેમ્બર 1949માં અપનાવ્યું હતું. પ્રશ્ન 7, બંધારણ ઘડનારી ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન કોણ હતા? ઓપ્શન છે A doctor Bhimrao Ambedkar, option C Kanaiyalal Munshi, option B N Gopalaswami, option D doctor Rajendra Prasad. દોસ્તો, અહીંયા ઓપ્શન થોડા ઉપર નીચે થઈ ગયા છે, તમે જોઈ લેજો. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ ડૉક્ટર ભીમરાવ આંબેડકર. દોસ્તો, બંધારણ ઘડનારી ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા. પ્રશ્ન 8, કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ ક્યારે સેવા નિવૃત્ત થાય છે? તો દોસ્તો, ઓપ્શન છે એ 60 વર્ષે, ઓપ્શન બી 58 વર્ષે, ઓપ્શન સી 65 વર્ષે, ઓપ્શન ડી 62 વર્ષે. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી 65 વર્ષે. દોસ્તો, કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ સેવાનિવૃત્ત 65 વર્ષે થાય છે. પ્રશ્ન 9, નીચેનામાંથી કઈ બંધારણની વિશેષતા નથી? તો દોસ્તો, ઓપ્શન છે એ એક જ નાગરિકતા દર્શાવેલી છે, ઓપ્શન બી સંઘાત્મક શાસન પ્રણાલી છે, ઓપ્શન સી બંધારણ પરિવર્તનશીલ નથી, એટલે કે બંધારણ પરિવર્તનશીલ નથી, ઓપ્શન ડી વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ છે. એટલે કે દોસ્તો, બંધારણની કઈ વિશેષતા નથી તે આપણે જણાવવાનું છે. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, બંધારણ એ પરિવર્તનશીલ નથી. એટલે કે દોસ્તો, આ બંધારણની વિશેષતા નથી. પ્રશ્ન 10, કોઈ વ્યક્તિને ગેરકાનૂની અટકાયતમાંથી મુક્ત કરવા માટે યોગ્ય ન્યાયિક એકમ કયું આજ્ઞાપત્ર ફરમાવી શકે છે? તો દોસ્તો, ઓપ્શન છે A habeas corpus, option C mandamus, option B quo warranto, option D certiorari. દોસ્તો, અહીંયા પણ ઓપ્શન આડાઅવળા થઈ ગયા છે, તમે મેનેજ કરી લેજો. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ હેબિયસ કોર્પસ. દોસ્તો, કોઈ વ્યક્તિને ગેરકાનૂની અટકાયતમાંથી મુક્ત કરવા માટે હેબિયસ કોર્પસ નામની ન્યાયિક એકમ આજ્ઞાપત્ર ફરમાવી શકે છે. પ્રશ્ન 11, નીચેનામાંથી કોણ ભૂતકાળમાં ભારતના રાષ્ટ્રપતિ હતા? તો દોસ્તો, જે આ ચાર ઓપ્શન છે તેમાંથી કયા રાષ્ટ્રપતિ હતા તે આપણે જણાવવાનું છે. તો દોસ્તો, પહેલાં જ્ઞાની ઝૈલસિંહ, નીલમ સંજીવ રેડ્ડી, અબ્દુલ કલામ કે હમીદ અંસારી. તો દોસ્તો, આમાંથી કોણ ભૂતકાળમાં ભારતના રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે તે આપણે ઓપ્શનથી જણાવવાનું છે. તો ઓપ્શન તો તમારી સામે છે, તમે જોઈ શકો છો.
આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, 1, 2 અને 3. એટલે કે દોસ્તો, જ્ઞાની ઝૈલસિંહ, નીલમ સંજીવ રેડ્ડી અને અબ્દુલ કલામ, જે ભૂતકાળમાં ભારતના રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે, અને દોસ્તો, હમીદ અંસારી, જે ઉપરાષ્ટ્રપતિ હતા. પ્રશ્ન 12, નીચેનામાંથી કયું ભારતના બંધારણનું લક્ષણ નથી? તો દોસ્તો, ઓપ્શન છે એ પ્રમુખશાહી પદ્ધતિ, ઓપ્શન બી રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંત, ઓપ્શન સી મૂળભૂત હકો, ઓપ્શન ડી મૂળભૂત ફરજો. આનો આન્સર આવશે ઓપ્શન એ પ્રમુખશાહી પદ્ધતિ. દોસ્તો, નીચેનામાંથી ભારતના બંધારણનું લક્ષણ પ્રમુખશાહી પદ્ધતિ નથી. પ્રશ્ન 13, ભારતીય પ્રજાસત્તાકનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? ભારતીય પ્રજાસત્તાકનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? તો દોસ્તો, ઓપ્શન છે એ 15 ઓગસ્ટ 1947, ઓપ્શન બી 26 જાન્યુઆરી 1947, ઓપ્શન સી 8 ઓગસ્ટ 1942, ઓપ્શન ડી 26 જાન્યુઆરી 1950. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી 26 જાન્યુઆરી 1950. દોસ્તો, ભારતીય પ્રજાસત્તાકનું બંધારણ 26 જાન્યુઆરી 1950ના રોજ અમલમાં આવ્યું હતું. પ્રશ્ન 14, ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી કેવી રીતે કરવામાં આવે છે? તો દોસ્તો, ઓપ્શન છે એ લોકો દ્વારા સીધી, ઓપ્શન બી ચૂંટાયેલા સાંસદ સભ્યો અને ધારાસભ્યો દ્વારા, ઓપ્શન સી ફક્ત લોકસભાના સભ્યો દ્વારા, ઓપ્શન ડી ફક્ત રાજ્યસભાના સભ્યો દ્વારા. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી ચૂંટાયેલા સાંસદ સભ્યો અને ધારાસભ્યો દ્વારા. દોસ્તો, ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી ચૂંટાયેલા સાંસદ સભ્યો અને ધારાસભ્યો દ્વારા કરવામાં આવે છે. પ્રશ્ન 15, ભારતમાં રાજ્યના રાજ્યપાલ એટલે કે ગવર્નરની નિમણૂક કોણ કરે છે? દોસ્તો, ઓપ્શન છે એ ભારતના રાષ્ટ્રપતિ, ઓપ્શન બી રાજ્યના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ, ઓપ્શન સી ભારતની સંસદ, ઓપ્શન ડી વડાપ્રધાન. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ ભારતના રાષ્ટ્રપતિ. દોસ્તો, ભારતમાં રાજ્યના રાજ્યપાલ એટલે કે ગવર્નરની નિમણૂક ભારતના રાષ્ટ્રપતિ કરે છે. પ્રશ્ન 16, ભારતીય બંધારણમાં પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ કયા સુધારાથી ઉમેરવામાં આવ્યો? તો દોસ્તો, ઓપ્શન છે એ 53મો સુધારો 1986, ઓપ્શન બી 35મો સુધારો 1975, ઓપ્શન સી 42મો સુધારો 1976, ઓપ્શન ડી પહેલો સુધારો 1951. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી 42મો સુધારો 1976. દોસ્તો, ભારતીય બંધારણમાં પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ 42મો બંધારણીય સુધારો 1976માં ઉમેરવામાં આવ્યો હતો. પ્રશ્ન 17, નિમ્નલિખિત પૈકી કઈ અખિલ ભારતીય સેવા નથી? તો દોસ્તો, ઓપ્શન છે એ ભારતીય વિદેશ સેવા, ઓપ્શન બી ભારતીય પોલીસ સેવા, ઓપ્શન સી ભારતીય વન સેવા, ઓપ્શન ડી ભારતીય પ્રશાસનીય સેવા.
આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ, ભારતીય વિદેશ સેવા. દોસ્તો, નીચેનામાંથી અખિલ ભારતીય સેવા ભારતીય વિદેશ સેવા નથી. પ્રશ્ન 18, ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદ હેઠળ રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે છે? દોસ્તો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ખાસ ધ્યાન રાખજો. ઓપ્શન છે એ અનુચ્છેદ 370માં, ઓપ્શન બી અનુચ્છેદ 300, ઓપ્શન સી અનુચ્છેદ 356, ઓપ્શન ડી અનુચ્છેદ 200. મારા ખ્યાલથી તમને આ આવડતો જ હશે. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી અનુચ્છેદ 356. દોસ્તો, ભારતીય બંધારણમાં અનુચ્છેદ 356 હેઠળ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે છે. પ્રશ્ન 19, ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે લાયકાત ન્યૂનતમ વય છે તો એટલે કે કેટલી છે? તો દોસ્તો, ઓપ્શન છે એ ન્યૂનતમ વય મર્યાદા નથી, ઓપ્શન બી 30 વર્ષ, ઓપ્શન સી 35 વર્ષ, ઓપ્શન ડી 25 વર્ષ. અને આન્સર આવશે ઓપ્શન સી 35 વર્ષ. દોસ્તો, ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે લાયકાત ન્યૂનતમ વય 35 વર્ષની રાખવામાં આવેલી છે અને છે. પ્રશ્ન 20, હાઈકોર્ટની બંદી પ્રત્યક્ષીકરણ એટલે કે હેબિયસ કોર્પસ રીટની સત્તા બંધારણના કયા અનુચ્છેદ મુજબ છે? તો દોસ્તો, ઓપ્શન છે એ અનુચ્છેદ 201, ઓપ્શન બી અનુચ્છેદ 226, ઓપ્શન સી અનુચ્છેદ 154, ઓપ્શન ડી અનુચ્છેદ 32. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી અનુચ્છેદ 226. દોસ્તો, હાઈકોર્ટની બંદી પ્રત્યક્ષીકરણ એટલે કે હેબિયસ કોર્પસ રીટની સત્તા બંધારણના અનુચ્છેદ 226 મુજબ આપવામાં આવેલી છે. દોસ્તો, આપણે આ પ્રશ્નો બધા જ પૂછાયેલા પ્રશ્નો જોવી છે, એટલે કે અત્યાર લગીની પોલીસ ખાતાની જે વિવિધ પરીક્ષા લીધી છે તેમાં આ બંધારણના પ્રશ્નો પૂછાયેલા છે તે આપણે અત્યારે જોવી છે. પ્રશ્ન 21, નીચેનામાંથી કઈ ભારતીય બંધારણ માન્ય ભાષાની યાદીમાં નથી? દોસ્તો, ઓપ્શન છે A Sindhi, option B Gujarati, option C Rajasthani, option D Nepali. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી રાજસ્થાની ભાષા. દોસ્તો, નીચેનામાંથી ભારતીય બંધારણ માન્ય ભાષાઓની યાદીમાં રાજસ્થાની ભાષા નથી, એટલે કે તેનો સમાવેશ નથી. પ્રશ્ન 22, લોકસભાના અધ્યક્ષ કોણ હોય છે અથવા તો કોણ છે? ઓપ્શન છે એ રાષ્ટ્રપતિ, ઓપ્શન બી સંસદીય બાબતોના પ્રધાન, option C speaker, option D ઉપરાષ્ટ્રપતિ. અને આન્સર આવશે ઓપ્શન સી સ્પીકર. દોસ્તો, લોકસભાના અધ્યક્ષ સ્પીકર હોય છે, એટલે કે દોસ્તો તે તેમના હોદ્દા પ્રમાણે લોકસભાના અધ્યક્ષ જ હોય છે તે. પ્રશ્ન 23, ભારતના મુખ્ય ચૂંટણી પંચનો કાર્યકાળ એટલે કે જણાવવાનો છે આપણે. તો દોસ્તો, ઓપ્શન છે એ 6 વર્ષનો હોય છે, ઓપ્શન બી 6 વર્ષ અથવા તો 65 વર્ષની ઉંમર જે પણ પહેલાં થાય તે હોય છે, ઓપ્શન સી 5 વર્ષનો હોય છે, ઓપ્શન ડી 5 વર્ષ અથવા તો 60 વર્ષની ઉંમર જે પણ પહેલાં થાય તે હોય છે.
આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, 6 વર્ષ અથવા તો 65 વર્ષની ઉંમર જે પણ પહેલાં થાય તે હોય છે. એટલે કે ભારતના મુખ્ય ચૂંટણી પંચનો કાર્યકાળ 6 વર્ષ અથવા તો 65 વર્ષની ઉંમર જે પહેલાં થાય તે હોય છે. પ્રશ્ન 24, ભારતની સંરક્ષણ સેનાના સર્વોચ્ચ કમાન્ડર કોણ છે? ઓપ્શન છે એ ભારતના પ્રધાનમંત્રી, ઓપ્શન બી સેના અધ્યક્ષ, ઓપ્શન સી સુરક્ષા મંત્રી, ઓપ્શન ડી ભારતના રાષ્ટ્રપતિ. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી રાષ્ટ્રપતિ, એટલે કે ભારતના રાષ્ટ્રપતિ. દોસ્તો, ભારતની સંરક્ષણ સેનાના સર્વોચ્ચ કમાન્ડર ભારતના રાષ્ટ્રપતિ હોય છે. દોસ્તો, ભારતના રાષ્ટ્રપતિને ત્રણેય પાંખના વડા કહેવામાં આવે છે. પ્રશ્ન 25, રાજ્યસભાના સભ્યનો કાર્યકાળ જણાવો. તો દોસ્તો, ઓપ્શન છે એ 5 વર્ષનો હોય છે, ઓપ્શન બી 6 વર્ષનો હોય છે, ઓપ્શન સી 6 વર્ષ અથવા તો 80 વર્ષની ઉંમર જે પણ પહેલાં થાય તે હોય છે, ઓપ્શન ડી જેમ લોકસભામાં છે તેમ. આનો આન્સર આવશે ઓપ્શન બી, 6 વર્ષનો હોય છે. દોસ્તો, રાજ્યસભાના સભ્યનો કાર્યકાળ કુલ 6 વર્ષનો હોય છે. પ્રશ્ન 26, ભાષાવાર રાજ્યની રચના સૌપ્રથમ કઈ સાલમાં થઈ? દોસ્તો, ઓપ્શન છે એ 1956, ઓપ્શન બી 1955, ઓપ્શન સી 1951, option D 1961. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ 1956માં. દોસ્તો, ભાષાવાર રાજ્યની રચના સૌપ્રથમ 1956ની સાલમાં થઈ હતી. પ્રશ્ન 27, નીચેનામાંથી નાયબ વડાપ્રધાન કોણ ન હતું? દોસ્તો, ઓપ્શન છે એ Gulzarilal Nanda, option B Chaudhary Charansingh, option C Lalkrishna Advani, option D Babu Jagjivan Ram. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ ગુલઝારીલાલ નંદા. દોસ્તો, નીચેનામાંથી ગુલઝારીલાલ નંદા નાયબ વડાપ્રધાન ન હતા. દોસ્તો, બી, સી, ડી તેમને નાયબ વડાપ્રધાનનું પદ રહેલા છે, એટલે તે પદ પર રહેલા છે. પ્રશ્ન 28, રાજ્યસભામાં દર 2 વર્ષે કેટલા સભ્યો નિવૃત્ત થાય છે? ઓપ્શન છે એ 1:2, ઓપ્શન દોસ્તો જેમ એટલે કે એક દૂતીયાંશ, ઓપ્શન બી બે તૃતીયાંશ, ઓપ્શન સી એક તૃતીયાંશ, ઓપ્શન ડી એક ચતુર્થાંશ. અને આન્સર આવશે ઓપ્શન સી એક તૃતીયાંશ. દોસ્તો, રાજ્યસભામાં દર 2 વર્ષે એક તૃતીયાંશ સભ્યો નિવૃત્ત થાય છે. પ્રશ્ન 29, કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ કે સીએજીની નિમણૂક કોણ કરે છે? ઓપ્શન છે એ ઉપરાષ્ટ્રપતિ, ઓપ્શન બી સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ, ઓપ્શન સી વડાપ્રધાન, ઓપ્શન ડી રાષ્ટ્રપતિ.
આના આન્સર આવશે ઓપ્શન ડી, રાષ્ટ્રપતિ. દોસ્તો, કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ એટલે કે સીએજી એટલે કે કેગની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. પ્રશ્ન 30, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર પોતાના સભાગૃહના વધારેમાં વધારે એટલે કે વધારામાં વધારે કેટલા ટકા પ્રધાન એટલે કે મિનિસ્ટર રાખી શકે છે? તો દોસ્તો, ઓપ્શન છે એ 30%, ઓપ્શન બી 20%, ઓપ્શન સી 15%, ઓપ્શન ડી 5%. આના આન્સર આવશે ઓપ્શન સી, 15%. દોસ્તો, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર પોતાના સભાગૃહના વધારેમાં વધારે 15% જેટલા પ્રધાન એટલે કે મિનિસ્ટર રાખી શકે છે. દોસ્તો, આપણે અહીંયા 30 પ્રશ્નોની પૂછાયેલા પ્રશ્નોની પ્રેક્ટિસ ટેસ્ટ આપણે પૂરી કરીએ છીએ. હવે તમને હું એક સ્ટાર પ્રશ્ન આપું છું. સ્ટાર પ્રશ્ન જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો રહેશે. તો સ્ટાર પ્રશ્ન છે, લોકસભાનું સત્ર ચલાવવા માટે કેટલી કોરમ હોવી જરૂરી છે? લોકસભાનું સત્ર ચલાવવા માટે કેટલી ફોરમ એટલે કે કોરમ હોવી જરૂરી છે? તો દોસ્તો, ઓપ્શન છે એ 15%, ઓપ્શન બી 10%, ઓપ્શન સી 5%, ઓપ્શન ડી 25%. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આવા જ પૂછાયેલા પ્રશ્નો અને ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો અને પ્રેક્ટિસ ટેસ્ટ દેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને દોસ્તો, આ પ્રશ્ન કેવા લાગ્યા તમને તે પણ કમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, જે 30 પ્રશ્નોમાંથી તમે જે આ પ્રેક્ટિસ કરી તે પ્રેક્ટિસ ટેસ્ટમાં તમારે કેટલા પ્રશ્નો સાચા પડ્યા તે પણ કમેન્ટ કરીને જણાવજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.